ચોકારી ગામના વૃદ્ધનું માથું કાપી હત્યા કરાઈ હતી. પોલીસે તપાસ દરમિયાન 18 કલાક બાદ વૃદ્ધનું માથું શોધી કાઢ્યું છે. હત્યારાઓને ઝડપી પાડવા પોલીસની 5 ટીમો કાર્યરત બની છે. VADODARA જિલ્લાના પાદરા તાલુકાના ચોકારી ગામની સીમમાં એક ઓરડીમાં ખેતીકામ કરી જીવન પસાર કરી રહેલા 75 વર્ષના વૃદ્ધ કુબેરભાઈ જબુભાઈ ગોહિલની નિર્મમ રીતે હત્યા કરવામાં આવતા વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી હતી. કાળ કંપી ઉઠે તેવી આ ઘટનામાં માથું કાપીને લઈ ગયેલા હત્યારાઓને શોધવા માટે જિલ્લા પોલીસ તંત્રના અધિકારીઓ સહિત 100 જેટલા પોલીસ જવાનો અને 100 જેટલા જીઆરડી જવાનો મળી 200 જેટલા પોલીસ જવાનોએ વહેલી સવારથી શોધખોળ શરૂ કરી હતી. અલબત્ત પોલીસે શંકાસ્પદ વ્યક્તિઓની ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી છે. જો કે કાળજું કંપાવતી આ ઘટનામાં કોઈ સગડ પોલીસને મળ્યા નથી. ચોકારી ગામની સીમમાં રહેતા 75 વર્ષના વૃદ્ધનું માથું કાપીને લઈ જવાની બનેલી ઘટનાએ વડુ પંથકમાં હાહાકાર મચાવી મૂક્યો છે. કાળ પણ કંપી ઉઠે તેવી હચમચાવી નાખે તેવી આ ઘટનાનો ભેદ ઉકેલવા માટે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ અને ડીવાયએસપી BH ચાવડાના માર્ગદર્શન હેઠળ વડુ પોલીસ મથકના in charge PI HP Chauhan, LCB PI Kunal Patel, SOG અને તેમની ટીમના 100 જેટલા પોલીસ જવાનો તેમજ જીઆરડીના 100 જવાનો મળી 200 ઉપરાંત જવાનો આસપાસના 3 કિલોમીટર સુધીના ખેતરો ખૂંદી નાખ્યા છે. વૃદ્ધના હત્યારાઓને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ વિભાગના ડોગ સ્કોડની ટીમ પણ કામે લાગી છે. ડોગ સ્કોડની ટીમ દ્વારા પણ ઘટના સ્થળેથી 2 કિલોમીટર સુધીના વિસ્તારમાં શોધખોળ કરી ચૂકી છે, પરંતુ હત્યારા કઈ દિશા તરફ વૃદ્ધનું માથું લઈને ભાગ્યા હતા તે દિશામાં નક્કી કરી શકાયું નહોતું. એસપી રોહન આનંદ અને ડીવાયએસપી BH ચાવડાના માર્ગદર્શન હેઠળ તપાસ કરી રહેલા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કુણાલ પટેલે જણાવ્યું હતું કે વૃદ્ધ કુબેરભાઈ ગોહિલના હત્યારાઓને માથા સાથે પકડવા જિલ્લા પોલીસ માટે પડકારરૂપ છે. જો કે વિવિધ દિશામાં અને વિવિધ એંગલો ઉપર તપાસ કરવામાં આવી રહી છે. ગણતરીના કલાકોમાં માથા સાથે ફરાર થયેલા હત્યારાઓને શોધી કાઢીશું. ઉલ્લેખનીય છે કે 18 કલાક બાદ મૃતકની ઓરડીના પાછળના ભાગમાં 30 મીટર દૂરથી ખેતરમાંથી માથું શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે. હવે પોલીસે વૃદ્ધ કુબેરભાઈ ગોહિલનું માથું કાપી હત્યા કરનાર હત્યારાઓને શોધી કાઢવા 5 ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં 5એક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને અમે પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે હવે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર. એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળ્યું. પોલીસ અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.
સર, પ્રાથમિક તપાસમાં શું સામે?
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર 6-6 ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
કઈ કઈ ટીમો છે તે જોતરાઈ છે?
અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે, તેમજ એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફર્લોની ટીમો જોડાઈ ગઈ.